અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા પાસા વોરંટમાં 2 માસથી ફરાર ઈસમને ઝડપી લેતી Bhavnagar local crime branch. Bhavnagar local crime branch દ્વારા અગાઉ ઇંગ્લિશ દારૂની ગેરકાયદેસરની પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ ઈસમો વિરુદ્ધ પાસા અંગેની દરખાસ્ત તૈયાર કરી જિલ્લા મેજિસ્ટ્રેટ ભાવનગર તરફ મોકલી આપવામાં આવેલ, જે અંગે જિલ્લા મેજિસ્ટ્રેટ ભાવનગર દ્વારા પાસા દરખાસ્ત તૈયાર રાખી પાસા વોરંટ ઇસ્યુ કરેલ, જે તે પૈકી એક ઈસમ છેલ્લા 2 માસથી પાસા વોરંટની બજવણી ન થઈ શકે તે માટે ફરાર થયેલ હતો. તેને આજરોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી પાડી તેને પાસા વોરંટની બજવણી કરી લાજપોર જેલ સુરત ખાતે મોકલી આપવામાં આવ્યો હતો. જેમાં આરોપીનું નામ જણાવી દઈએ તો રાજીવ રાજ ઉર્ફે ભોલુ બખાડી હિતેશભાઈ દાણીધારિયા, રહે મહુવા, જિલ્લો ભાવનગર. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા સાહેબ તથા સ્ટાફના હરગોવિંદભાઈ બારિયા, રવિરાજસિંહ ગોહિલ, ભરતસિંહ ડોડિયા, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગળસર સહિતના જોડાયા હતા.